બનાસકાંઠા જિલ્લાના એક શિક્ષક લાંબા સમયથી રજા પર હોવાનું અને વિદેશમાં સ્થાયી થઈ ગયા હોવાનું સામે આવ્યા બાદ શિક્ષણ વિભાગ ચોંકી ઉઠ્યું હતું અને અન્ય જિલ્લામાં પણ તપાસના આદેશ આપ્યા હતા. રાજ્યમાં લાંબા સમયથી ગેરહાજર રહેલા શિક્ષકોની તપાસ માટે આદેશ કરાતા અલગ અલગ જિલ્લાઓમાં શિક્ષકો ગેરહાજર રહેતા હોવાનું સામે આવ્યું છે. કચ્છ જિલ્લામાં પણ 17 જેટલા શિક્ષકો લાંબા સમયથી ગેરહાજર રહેતા હોવાનું ધ્યાન પર આવ્યું છે. કચ્છ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ભૂપેન્દ્રસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે તેઓની તપાસ દરમિયાન 17 શિક્ષકો લાંબા સમયથી ગેરહાજર હોવાનું સામે આવ્યું છે, જેમાં 13 જેટલા શિક્ષકો એક વર્ષથી ગેરહાજર હોવાનું સામે આવેલ છે, જેમાં એક શિક્ષક મેડિકલ કારણથી ઉપસ્થિત ન રહી શકતા બાકી રહેલા 12 શિક્ષકો સામે નોટિસ જાહેર કરવામાં આવી હતી, જેમાં માત્ર એક શિક્ષિકા ફરજ પર હાજર થઈ ગયા છે. આ સિવાયના શિક્ષકો સામે કાયદેસર પગલાં લેવામાં આવશે તેવું શ્રી વાઘેલાએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું.
કચ્છ જિલ્લામાં અમે બધા જ તાલુકાનો જે સર્વે જે તે વખતે કરાવેલો ત્યારે કુલ 17 જેટલા શિક્ષક ભાઈ બહેનો 3 કે વધારે મહિનાથી અનિયમિતતા ધરાવતા હતા અને એમાંથી અમે જે 13 કેસ એવા તારવેલા હતા કે જેમની ગેરહાજરી એક વર્ષથી વધારે સમય સુધીની હતી. પણ એમાં પાછો એક કેસ એવો છે કે જેની અંદર જે તે વ્યક્તિને જે તે વખતે એક્સિડન્ટ પ્રોબ્લેમ થયેલો, એના કારણે એ ઘણા સમયથી બેડ રેસ્ટ ઉપર છે, એટલે કે મેડિકલ ટ્રીટમેન્ટ લઈ રહ્યા છે, કે જેમનો ઈરાદો બિન અધિકૃત રીતે ગેરહાજર રહેવાનો નહોતો, પરંતુ એમની શારીરિક સ્થિતિના કારણે થઈને હાજર થઈ શક્યા નથી. એટલે એમને બાદ કરતાં અમે બાકીના બારે બાર શિક્ષક ભાઈ બહેનોના નામ સાથે અમે વર્તમાનપત્રમાં જાહેરાત આપેલી અને એની અંદર અમે ખાસ એમાં કહેલું કે ભાઈ, સરકારી નિયમ મુજબ એક વર્ષથી વધારે જે લોકો સતત ગેરહાજર છે, એટલે કે સતત અનિયમિતતા ધરાવે છે અને પોતાની ફરજ પ્રત્યેની નિષ્ઠા ચૂક્યા છે, તો એમનું ડીમ્ડ રેઝિગ્નેશન ગણી અને જો તમે આ અમે 3 દિવસની જે મુદત આપી છે એમાં હાજર નહીં થાવ તો અમે કાયદેસરની કાર્યવાહી કરીશું. પરંતુ એ 12માંથી એક શિક્ષિકાબેન એ પોતે હાજર થઈ ગયા છે અને એમનું અમે એફિડેવિટ લઈ અને એમને હવે પછી કોઈપણ પ્રકારની અનિયમિતતા નહીં આચરવામાં આવે અને જો કોઈપણ પ્રકારની અનિયમિતતા થાય તો સરકારી નિયમ અનુસાર કડકમાં કડક કાર્યવાહી જે કરીશું, એમને બંધન કરતા રહેશે એવું એમને એફિડેવિટ પણ આપ્યું છે. અને બાકીના જે 11 શિક્ષક ભાઈ બહેનો છે એ આજ દિન સુધી હાજર થયેલા નથી, એટલે અમે આજે નિયમ અનુસારની કાર્યવાહી કરી અને એમની સેવાઓ સમાપ્ત કરવા માટેની કાર્યવાહી આગળ વધારી રહ્યા છીએ.